Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે લીલી ખારેકનું અથવા તો ખલેલાનું શાક બનાવીશું. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તેનો સ્વાદ ખાટો મીઠો અને થોડો ચટપટો હોય છે. તો ચાલો આપણે ખારેકનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીં પાંચસો ગ્રામ ખારેક લઈ લીધી છે. ખારેકને આપણે પાણીથી ધોઈને સાફ કરી લઈશું અને ત્યારબાદ તેને આપણે ઠળિયા દૂર કરી અને સમારી લઈએ. તમે અહીં પીળી અથવા તો લાલ કોઈપણ ખારેકનો ઉપયોગ કરી આ શાક બનાવી શકો છો. અહીં બધી ખારેક સમારાઈ ગઈ છે. તો હવે આપણે એક વાસણમાં અડધું લીટર જેટલું પાણી લઈ લઈશું અને તેમાં આ સમારેલી ખારેક ઉમેરી દઈએ. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. અહીં ખારેકને આપણે એંસી ટકા જેવી બાફવાની છે. ખારેક બફાય છે ને ત્યાં સુધીમાં આપણે શાકમાં જોઈતી બીજી વસ્તુ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે પંદરથી વીસ નંગ જેટલા કાજુ અને પંદરથી વીસ નંગ જેટલી કિસમિસ લઈ લઈશું. સાથે આપણે ચાર ચમચી જેટલો ફરાળી ચેવડો લઈ લઈશું. બે નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું અને હવે આપણે બે નંગ જેટલા મોટા ટુકડામાં સમારેલા ટામેટાં લઈ લઈશું. ટામેટાની અહીં આપણે પેસ્ટ બનાવવાની છે. સાથે ત્રણથી ચાર નંગ જેટલા તીખા લીલા મરચાં, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને આઠથી દસ લસણની કળી લઈ લઈશું. હવે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લઈએ અને સાથે ટમેટાની પણ પેસ્ટ બનાવી લઈશું. હવે મસાલામાં આપણે અડધા લીંબુનો રસ, એક ચમચી સફેદ તલ, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ, અડધી ચમચી આખું જીરું, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી રાઈ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી વરિયાળી લઈ લઈશું. અને સાથે આપણે થોડા સમારેલા લીલા ધાણા અને જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. હવે ખારેક અહીં બફાઈ ગઈ છે, તો તેને ચમચામાં લઈ ચપ્પુથી કટ કરીએ તો તમે જોઈ શકો છો કે સરસ બફાઈ ગઈ છે, પણ થોડી કડક છે. તો બસ આવી રીતે એંસી ટકા જેવી બફાઈને એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું. આપણે ખારેકને સાવ બફાવા નથી દેવાની, આવી થોડી કડક રહે ને તેવી બાફીશું. હવે ખારેકને આપણે ચારણીમાં લઈ લઈશું, જેથી તે વધારે બફાઈ ના જાય. ત્યારબાદ શાકનો વઘાર કરીએ. તો વઘાર માટે પેનમાં તેલ ગરમ કરીશું. અહીં મેં પાંચ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તમે તેલનું પ્રમાણ થોડું વધુ કે ઓછું કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં કાજુને તળી લઈએ. કાજુનો આપણે સહેજ કલર બદલાઈને તેવા તળીશું.
હવે કાજુ તળાઈ ગયા છે. ત્યારબાદ ગરમ તેલમાં રાઈ અને જીરું ઉમેરી દઈએ. રાઈ અને જીરું સરસ તતડી જાય ત્યારબાદ તેમાં આપણે વરિયાળી અને તલ ઉમેરી દઈશું. હવે તલ પણ એકદમ સરસ ફૂટી જાય ને ત્યારે આપણે તેમાં હિંગ ઉમેરી વઘારને બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે એકથી બે મિનિટ માટે સાંતળી લઈએ. હવે બે મિનિટ બાદ જોઈએ તો ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. તો આ સમયે આપણે તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને પણ એક મિનિટ માટે સાંતળી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસીપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે ડુંગળી અને આદુ મરચાં લસણની પેસ્ટ સરસ સંતળાઈ ગઈ છે. તેમાંથી આવી રીતે તેલ છૂટું પડવા લાગે ને ત્યારે તેમાં ટમેટાની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને બરાબર રીતે મિક્સ કરીને એકથી બે મિનિટ માટે થવા દઈએ. હવે આપણી કાંદા ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે તેલ છૂટું પડવા લાગે ને ત્યારે આપણે તેમાં મસાલો કરીશું. તો મસાલામાં આપણે હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, મીઠું, ખાંડ અને લીંબુ ઉમેરી દઈએ અને હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે મસાલાને પણ આપણે એકથી બે મિનિટ માટે ચડવા દઈશું, જેથી મસાલા કાચા ન રહે અને ગ્રેવીમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. એકદમ સરસ આવી રીતે એકરસ થઈ જાય ને ત્યારે આપણે તેમાં તૈયાર કરેલો ફરાળી ચેવડાનો પાવડર ઉમેરી દઈશું અને હવે તેને પણ આપણે ગ્રેવીમાં બરાબર મિક્સ કરી દઈએ. હવે ફરાળી ચેવડો મિક્સ થઈને ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ સમયે આપણે તેમાં બાફેલી ખારેક ઉમેરીને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. તમે અહીં ફરાળી ચેવડાની જગ્યાએ ચવાણું, ગાંઠિયા કે પછી શિંગદાણાનો પાવડર પણ ઉમેરી શકો છો. તો હવે ખારેક અને મસાલો સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો તમે આવી રીતે મિક્સ થઈ ગયા બાદ આવું સૂકું શાક પણ ખાઈ શકો છો. પણ અત્યારે આપણે ગ્રેવીવાળું શાક બનાવી રહ્યા છીએ, તો ગ્રેવી માટે આપણે અહીં અડધો કપ પાણી ઉમેરી દઈશું અને પાણીને બરાબર મિક્સ કરી ઢાંકણ દઈને એકથી બે મિનિટ માટે થવા દઈશું.
આ ગ્રેવીવાળું શાક તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે ખાઈ શકો છો. તો હવે બે મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને તેનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો બસ આ સમયે આપણે તેમાં તળેલા કાજુ અને કિસમિસ ઉમેરી દઈશું અને સાથે આપણે સમારેલા લીલા ધાણા ઉમેરી બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે લીલી ખારેકનું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસ ઓફ કરી દઈશું અને ત્યારબાદ શાકને સર્વ કરીશું. હવે શાકને તળેલા કાજુ, ફરાળી ચેવડો અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે લીલી ખારેકનું શાક. તો તમે એકવાર આ લીલી ખારેકનું શાક જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.